નમસ્કાર મિત્રો, હું આજે તમને પાટણ બનાસકાંઠાની બોર્ડર બતાવવાનો છું. હવે કઈ રીતે બોર્ડર બતાવવાનો છે વિડીયોમાં તમે છેલ્લે સુધી બનાવી રહેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો અને પાટણ બનાસકાંઠાવાળા તો વિડીયો ખાસ શેર કરજો. હવે હું તમને સમજાવું કે પાટણ બનાસકાંઠાની બોર્ડર કઈ રીતે. તો જે આ ખેતર દેખાય ને, આ ખેતર મારું છે, એટલે કે તોતિયાણા ગામની અંદર આવેલું, જે મારું ગામ છે, જે તોતિયાણા ગામ કાંકરેજ તાલુકાની અંદર આવેલું છે, એટલે કે બનાસકાંઠાની અંદર આવેલું છે. અને જે આ સાઈડ તમને હું બતાવું, કેમેરા બાજુ કરજો, જે આ ખેતર તમને દેખાય છે ને એ વડનગર ગામની અંદર આવેલું. જે વડનગર ગામ છે એ આપણે રાધનપુરની અંદર આવે ને, રાધનપુર પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે કે જે આ તમને જે આ દેખાય છે ને એ પાટણ બનાસકાંઠાની બોર્ડર છે. તમને બતાવું કે જે હાલમાં આ સાઈડ ગયો એટલે પાટણ જિલ્લાની અંદર છું અને આ સાઈડ આવ્યો એટલે આ બનાસકાંઠાની અંદર. તો આ રીતે છે. જે આ ગામ, જે આ ખેતર તમને દેખાય, આ બધો એરિયા પાટણ જિલ્લાની અંદર આવે છે. અને જે આ છે, જે અમારું ખેતર છે, આ ટોટલી બનાસકાંઠાની અંદર આવે. જે હું હાલ ઊભો છું ત્યારે એક પગ મારા હાલ બનાસકાંઠાની અંદર છે અને હાલ આ જે આ એક પગ છે એ પાટણ જિલ્લાનો છે. એટલે પાટણ બનાસકાંઠાના જે મિત્રો આ વિડીયો જોતા હોય તો વિડીયો અચૂકથી શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. આભાર.